આગામી રક્ષાબંધનના પર્વને અનુલક્ષીને વોર્ડ નંબર અગિયારમાં આવતા વિનાયક સેવા વસ્તીમાં રાખડી બાંધવાનો કાર્યક્રમ યોજાયો. પશ્ચિમ વિસ્તારના વોર્ડ નંબર અગિયારના કોર્પોરેટર સંગીતાબેન ચોકસી અને મહાલક્ષ્મીબેન શેટિયારની અધ્યક્ષતામાં રક્ષાબંધનને ઉપલક્ષમાં વિનાયક સેવા વસ્તી જેઓને કોર્પોરેટર દ્વારા દત્તક લેવામાં આવ્યું છે, જેમાં આજરોજ ત્યાંના રહેવાસી ભાઈઓને રાખી બાંધી રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવી હતી. જેમાં પૂર્વ ધારાસભ્ય સીમાબેન મોહિલે, વોર્ડ નંબર અગિયારના કોર્પોરેટર સંગીતાબેન ચોકસી સહિત તેમની ટીમના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા અને આ કાર્યક્રમને સફળ બનાવ્યું હતું.
સાથે મારી આખી ટીમ છે બહેનોની, તે પણ હંમેશા ચોવીસ ટ્વેન્ટી ફોર બાય સેવન જ્યારે બી કહું ત્યારે રેડી જ હોય છે. અને આપણું આ તહેવારને ઉજવવા માટે આપણે અહીંયા ભેગા થયા છે. તો હું મારું આ આપણે આપ લોક સર્વ હું
આજે ભારતીય જનતા પાર્ટી મહિલા મોરચા તરફથી રક્ષાબંધનનો કાર્યક્રમ Vadodara શહેરમાં અલગ અલગ વોર્ડમાં લેવામાં આવી રહ્યો છે. અને આમ જોવા જઈએ તો ભારતીય જનતા પાર્ટી મહિલા મોરચા તરફથી દર વર્ષે આ રક્ષાબંધનનો કાર્યક્રમ સામાજિક સમરસતાના ભાવરૂપે લેવામાં આવે છે. અને આજે વોર્ડ નંબર અગિયારમાં વિનાયક હાઉસિંગ અહીં આગળ બે ભાઈઓને રાખીઓ બંધાનો કાર્યક્રમ લેવામાં આવ્યો છે. ખાસ કરીને દત્તક લીધેલો આપણો જે વિસ્તાર છે, આપણા સંગીતાબેન ચોકસી જે કોર્પોરેટર છે એમનો દત્તક લીધેલો આ વિસ્તાર છે. ત્યાં આગળ ભાઈઓને રક્ષાબંધનનો કાર્યક્રમ રાખવામાં, સાથે સાથે પંદરમી ઓગસ્ટ ગઈ છે એટલે નાના છોકરાઓ પણ અહીંયા ભેગા થયા છે, એમને પણ ચોકલેટ વગેરેનું વિતરણ કરીને એક સરસ એવું કાર્યક્રમ અહીંયા રાખવામાં આવે છે. એટલે ખાસ કરીને અલગ અલગ વિસ્તારમાં અલગ અલગ જગ્યા ઉપર અલગ અલગ વોર્ડમાં આ કાર્યક્રમની આજે બધી જ જગ્યા ભારતીય જનતા પાર્ટી મહિલા મોરચા તરફથી કાર્યક્રમ લેવામાં આવ્યો છે. એટલે ભાઈઓને રાખી બાંધીને અમે એક ઉદાહરણ સ્થાપવા માંગીએ છીએ કે દરેક વિસ્તારમાં જે ભાઈઓ છે એમાં આ ખાસ કરીને સફાઈ કામદારથી લઈને અલગ જે ઇવન જે રક્ષક હોય આપણા, આમ કહેવા જઈએ તો સફાઈ કામદાર પણ આપણા એક રક્ષકો જ હોય છે. એવી રીતે હોસ્પિટલમાં કામ કરતા વોર્ડ બોયઝ હોય એ પણ આપણા રક્ષક હોય છે. એટલે જે રક્ષણ કરતા હોય એ ભાઈઓને રક્ષા બાંધીને ભારતીય જનતા પાર્ટીની મહિલા મોરચાની બહેને આજે સેલિબ્રેશન કરી રહ્યા છે. ત્યારે અમારા તરફથી એ ભાઈને ભાઈઓને પણ ખૂબ ખૂબ શુભકામનાઓ અને એમના જીવનમાં એ પ્રગતિ કરે એવા અમે રક્ષાસૂત્ર બાંધીને એમને આશીર્વાદ આપ્યા છે.
નમસ્કાર સૌને. મારા આજ રોજ મારા વોર્ડ અગિયારમાં મારો દત્તક લીધેલો વિસ્તાર વિનાયક ઉડા સન ફાર્મા રોડ ખાતે અમે આ સામાજિક સમરસતા નિમિત્તે જે આપણું રક્ષાબંધનનો જે આટલો પવિત્ર તહેવાર જે આવે છે કે ભાઈ બહેનનો પ્રતીક સમો, એનું અત્યારે અમે અહીંયા ભાઈઓને રાખડી બાંધી છે. એ પણ કે કે ભાઈ એ પણ આપણી ઘણી બધી રીતે આ ભાઈઓ પણ આપણની રક્ષા કરે છે અને આપણને આગળ જતાં ખૂબ જ મદદ પણ કરે છે. તો એના માટે થઈને આજે એક સામાજિક સમરસતાના ઉદાહરણ પેટે અમે આજે અહીંયા રાખડી બાંધી છે અને સાથે સાથે ખૂબ જ મોટી ઉપસ્થિત મોટા મોટી સંખ્યામાં બહેનો પણ ઉપસ્થિત છે, ભાઈઓ પણ છે અને બચ્ચાઓ પણ છે અને ખૂબ જ ઉત્સાહપૂર્વક બધા આજે આવીને આજે આ તહેવાર ઉજવી રહ્યા છે.